જય દ્વારકાધીશ, જય મુરલીધર મિત્રો. તો આજે આપણે જવાનું છે જમવા, બરોબર? તો આગળ વિડીયોમાં બનતા રહેજો. આવી ગયા અત્યારે ભાઈબંધના વિવાહમાં. અહીંથી જો આ ફીરે વડીલ ભીમભાઈ, લલિતભાઈ, આમ તો જો. હા, યુટ્યુબમાં મેલ દો. ના ના, જરાક લઈ લો. જોઈ લ્યો મિત્રો, આ અમારી બચ્ચા પાલટી, આ અમારી થાળી.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. આજના બપોરના સીતારામ, જય શ્રી કૃષ્ણ છે તમને. આજનો વ્લોગ મેં બપોરેથી ચાલુ કર્યો છે. એમાં એવું છે કે આજ છે ને મારી તબિયત છે ને આજ રાતથી જ મેળે નહોતી. રાતે મને તાવ આવી ગયો, કાનમાં હબાકા નીકળતા હતા, બૂટ બૂટ શરદી છે અને એક બાજુથી આ દાઢ દુખે છે. એટલે હતું એવું કે પછી પાર્ટનર રાતે વાડીએ આવતા રહ્યા હતા કે તને મેળે નથી તો તું ઘરે હોઈ જાજે. એટલે ઘરે હોઈ ગઈ એટલે દસક જેવું થયું છે ને કાનમાં હાવ હબાકા નીકળવા માંડ્યા. ઘરમાં ગોળી પડી હતી, પી લીધી અને ટીપા કાનના હતા તે એ નાખી દીધા. એટલે અત્યારે તો ઘણું સારું છે. અને એમાં પાછું એવું થયું છે કે મારે જમવા જવાનું હતું, લગ્ન હતા બીજે બહારગામ. એટલે પાર્ટનર સવારે ઉઠીને ત્યાં વયા ગયા લગ્નમાં. અને મને તો આજ કાંઈ કોઈ પ્રશ્ન જ નહોતો કે આજ હું વ્લોગમાં આવું એવો. એ ત્યાં વયા ગયા ને હમણાં આવીને પછી એને પાછું મને કાલ દવા લઈ આવી. મેં કીધું દવા નથી લેવી, એવું લાગશે તો આપણે સાંજે દવા લઈ આવશું. એટલે પાર્ટનર કે કાંઈ વાંધો નહીં, હાલો તો એ કે આપણે એ કે મારે હજી કે તલમાં બીજું પાણી પાવું છે, તો તને મેળે હોય તો હાલ, નકર તું અહીં ઘરે હોઈ જા. મેં કીધું ના, મારાથી થાય એટલું હું તમને ચા પાણીનું કરી દઈ, પણ મારે વાડીએ તો આવવું જ છે. મેં કીધું વાડી સિવાય તો મને મજા ન આવે. એક દી વાડીએ ન આવું ને તો મને એમ થાય કે હું 6 મહિનાથી વાડીએ નથી ગઈ. જેટલું થાય એટલું મેં કીધું કોઈ તોરનો નીણ પૂરો આ તે ચા પાણી. એટલે કે તો કાંઈ વાંધો નહીં, હાલો એ કે, પણ બપોર પછી તો કે છે ને સાંજે દવા લઈ આવી છે. મેં કીધું હાલો કાંઈ વાંધો નહીં. એમાં પાછું એવું હતું કે આ બીજું પાણી પી જાય ને તલમાં તો વધારે સારું. એમાં બીજ વર્ષ છે જો પાણી વાળી જો બેઠા પાર્ટનર. લાઇટ આજ બે ત્રીક મારી છે, જાય છે ને આવે છે. એટલે આઈને જો હું હજી સૌ આ દૂધ ગરમ કરી લીધું. દૂધ ગરમ કરતી હતી ને બે વખત લાઇટ ગઈ. એટલે પાર્ટનર કે તો કાંઈ વાંધો નહીં, હાલી કે સાંજે દવા લઈ આવશું જો એવું લાગશે તો, નકર પછી આ સી એમણે હાંકવું છે. કારણ કે મને દવાને હાવ સાઈડ ઇફેક્ટ છે. દવાની મને જરાય મેળે જ ન આવે એમ, ગોળીથી હું હાવ કાયર છું. બને ત્યાં સુધી છે ને એમણે ઓટોમેટિક ધીમે ધીમે મેળે આવી જાય જેવું દુઃખ. પછી શરદી જેવું છે તો આપણે ઠંડુ ને એવું ન ખાઈએ. હું તો અમે ખાવ જ નહીં ઠંડાને, મને હાવ આડવે.
પછી જે પ્રમાણે દુઃખ હોય એ પ્રમાણે આપણે ખોરાક લઈ તો આફેડું મેળે આવી જાય. હાલો, 3:30 થઈ ગયા છે ને ચા બનાવી છે, પાર્ટનર આવે છે. પાર્ટનરને તડકો હોય તે હક તો થાય નહીં, ચા પીવો એટલે પીવો એમ. પાર્ટનર આવી ગયા, જુઓ ચા પીવા. અમારે કતરાઈ છે, 2 વાગ્યામાં ચા પીવો તો મેં બનાવી ન દીધો.
મોડો મોડો કર પછી મજા ન આવે એટલે તડકામાં ચા જોઈએ.
મજા એટલે હું આ લાડવા ખાઈને આવ્યા અને ધૂમ તડકાને ચા પીવો.
હા, ધોમ તડકામાં બહુ બેવું પડે ને, મજા આવે ચા હોય તો.
પાર્ટનરે 2-3 રાયડું નાખ્યું, પણ આપણે શું છે કાન આડ્યું કાઢ નાખી થયું. હવે આ પાછી લાઈટ ગઈ ને એટલે પાર્ટનર આવ્યા, ટોપડી વિસરતા જોઈને દૂધ ગરમ કર્યું તું, ટોપડી એમને મૂઠી વારતી હતી, હું હાલો ધોઈ નાખું.
કાંડા ગાડી ને પાછી આમ
એટલે પાર્ટનરને એમ થયું કે હાલો જાય, નકર હજી શેઠે ચા ફૂગવો કઠણ છે નહીં. પાર્ટનર કરજો ચાલુ.
ચા તો નહીં, પા મોટર બંધ કરીને ઈ નીડું હે.
મોટર એમાં એવું છે પાર્ટનર કે જો આ લેપ છે ને મેં બંધ કરી દીધો છે બાયણા, મેં કીધું ખોટું મીટર બારવું ને એમ,
લેપ ચાલુ રખાય એમ આપણે કઈ હાલતા ખોદ મારી દે. હાલતા ખોદ મારી ખબર ન પડે. હું કઈ દઉં વાટ બેઠો બે નાકા પી ગયા હોય.
મને કઈ ખબર નથી. અને પછી પાછું એમાં એવું હતું કે મારે વિડીયાની એડિટિંગ ચાલુ હતું,
શું કહું, એડિટિંગ નહીં, આ ભાઈ વાહ આટલે બે નાકા વધારે પી ગયા હોત એમ.
તે કાંઈ વાંધો નહીં, મોડા જાઉં બીજું હું.
મોડા પર લાઈટ હોય છે પછી તો એ પાણી પડ્યું રહે ને,
હા, કાંઈ વાંધો નહીં, હાલો ને ચા પાણી પી લ્યો.
લાઈટ તો ટાણે જ હોય જવાની.
હા, હાલો ચા પી લ્યો. 4-5 કિયારા રહ્યા ને ટૂંકા ટૂંકા
બીજવાણી દીધું હે, બાકા જીકી બોલી ગઈ બધા.
પીજવા પી ગયું. આ એ પાઈ દેવા ને
અહીંયા છે, અહીંયા 2 મિનિટનું થાય.
તરત સુકાઈ જાય. હજી તો કાલ પાયું આમાં તો કા.
આ કાલ પાયેલું હે, બાકા જીકી બોલી ગઈ. જો સામો ભાગ પાઈ દીધો, આ ભાગમાં ચડાવી દીધું.
હમ હમ
અહીંયા ચાર નાકા રહ્યા, ચાર આનું કે બસ. ના કાલે એમને ખબર તો છે ને, હજી પાયું આને 9 વાગે.
હજી 2-3 ટ્રીક મારી હતી કા,
આ કોઈ કે પાયેલું છે
તૈડા પડી ગયા.
કેમ પાણી જાય છે ખબર નથી પડતી, કેમ જાય છે એ ખબર નથી પડતી.
પાણી તો અટાણા ઉનાળો આવ્યો એટલે
આવે વધારે પાણી હવે બાકાજી બોલી ગઈ.
પાછી આપણી જમીન થોડી કાસી રહી ડુંગરાળ, એટલે પાણી વધારે જોઈએ.
શું કહું, આજે પણ નાકા ઉપર નાખવો છે, વારીનો ઊભો થયો હું વારવો વારો ઘટે.
હમણાં પી જાય. હજી તમે કહેતા હતા નહીં ખૂટે, હું નહીં ખૂટે,
આમાં કઈ નક્કી હોય? ઓમાં વાર લાગી ગયો હોત તો,
એમાં તો વાર લાગી ગયો તો કઈ પી.
કારણ કે એ શાહ લાંબો હે, આ શાહ ટૂંકો હે.
ઘરું બહુ દુખે છે પાર્ટનર આજ,
હાલો તો આ 3-4 નાકા હે, પાઈને દવા લઈ આવી.
ઘરું ગતનું બહુ હાવ થૂક ઘરે ઉતારું ને તો હાવ.
દવા તૂટી ગઈ મારે.
એમ કહો દવા લઈ આવશું દવા.
દવા મને એમ છે કે વગર દવા એ મટી જાય થારું.
આમ તો કેમ સારું એને મને ઊભું રહેવું કે
દાંત દુખે, બૂટ શરદી,
હું કહું આમાં કેમ ઊભું રહેવું?
કાનની ઢાંકું દેવાઈ જાય.
બધી દવા લઈ આવી છે ભેગી.
એક હોય તો એકનું કરીએ આપણે.
દવા બાર દુઃખ હોય ને બધાને ભેગી લઈ લેવી.
તડકો એમ છે આજ નહીં. ઓલો રૂમાલ ક્યાં મેં આપ્યો તો એ કે વા નાખી આવ્યો ઓઇલ શેઠે.
ગાડી પેલું ગાડી
લાડવા ખાવા જવું છે ને સાંજે પાછું
આજે જવું હો, જવું જો ભાઈબંધ છે ને
બધે જવું પડે, પણ હવે મને હાવ મેળે નથી, કેમ કરવું આમાં?
આગળ એટલા પાઈને જવું જ છે.
મમ્મી, હવે તું દવા પી લે હો.
જરીક નિરાંત રહે, હમણાં ખાઈને પી લે ભાઈ. 5 મિનિટ જારે. આ શું ખાઈ તો પારી એક દવા આવી
એ દવા તો આવે જ ને, મજા ન હોય તો.
એટલે જ દવા લેવા નહોતી જતી. જો તો દવા ટીકડી તો આ છે, તાવનું, શરદીનું, કાનનું, કેટલીક દવાઈ ખાવી. આ તમારે ગળું બહુ દુખતું હતું ને આ કાનમાં હબાકાને, એટલે હું દવા લેવા ગઈ ને કે મારે દવા લેવા નથી જાય ભાઈ.
એ દવા તો લેવી જ પડે ને, દવા વગર થોડીક ને હાજા થાય.
હવે છે ને 5-10 મિનિટ જાળવીને પછી જરીક એક ટીકડી પીધી છે ને પછી ખાઈને દવા પી લઉં.
તો પણ
મેળે આવી જાય બસ ઉદય વારો કાઢ નાખ્યો મારો.
દવા વગરના થોડીક ને હાજા થાય.
ગળું એવું દુખે છે ને થૂક ઘરે નથી ઉતરતું, એવું પકડાણું ગળું. એ તો હાજા તો થઈ જાઉં, નકર આમાં માલવાનું તો છે જ.
તો પાછી દવા ન મટે તો પાછી દવા લેતા આવજો.
મટવી છે તો એ મટશે ભાઈ. દવાઈઓ ખાઈ તો એમાં નો ફેર પડે તો નો પડે,
એ ફેર બધોય પડી જાય.
ધીરે ધીરે ફેર પડી જાય. હમણાં હવામાન બગડ્યું ને.